અમદાવાદમાં ફરીએકવાર અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે, જેમાં વાસણા વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે ફિલ્મી ઢબે કારમાં તોડફોડના દ્રશ્યો સર્જાયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર વાસણાના પ્રવીણનગર પાસે અચાનક એક સફેદ બ્રેઝા કારે થાર ગાડીનો પીછો કરીને કારને આંતરીને ઊભી રખાવી હતી. બાદમાં કારમાંથી ચાર શખ્સો પાઇપ અને દંડા સાથે નીચે ઉતર્યા હતા અને કારમાં તોડફોડ કરી વિસ્તારને બાનમાં લીધો હતો, જે બાદ આરોપીઓ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. ત્યારે પોલીસે ઘટનાના સીસીટીવી ફૂટેજ મેળવીને હુમલાખોરોની શોધખોળ શરૂ કરી છે. મૃતક યશરાજસિંહ અને તેમના પત્નીના અકસ્માતે મોતના બનાવમાં અંતે યશરાજસિંહ સામે હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ રિવોલ્વર આકસ્મિક રીતે ચાલે અને ફાયરિંગ થાય તેવું શક્ય નથી, કારણ કે રિવોલ્વરના ટ્રિગર ઉપર ચોક્કસ પ્રકારનું અને ચોક્કસ રીતે બળ વાપર્યા વિના દબાવી શકાય તેમ ન હોવાથી યશરાજસિંહે પત્ની રાજેશ્વરીને જાનથી મારી નાખવાના ઈરાદે રિવોલ્વરથી માથામાં ગોળી મારી હત્યા નિપજાવી હતી. આ ઘટનાની તપાસ હાલ એ ડિવિઝન એસીપી જેડી બ્રહ્મભટ્ટ કરી રહ્યા છે. ત્યારે આ કેસમાં બીજા મોટા ઘટસ્ફોટ થઈ શકે તેવી શક્યતા સેવાઈ રહી છે. અમદાવાદના વાસણા વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડો પાડી હાઇબ્રિડ ગાંજો વેચતા બે આરોપીઓની ધરપકડ કરી છે. દર્શીલ વાછાણી અને તેનો સાગરીત હરિકૃષ્ણ રૈયાણી હાઇબ્રિડ ગાંજાનો જથ્થો લઈને જીબી શાહ કોમર્સ કોલેજ પાસેના વિસ્તારમાં વિદ્યાર્થીઓને ગાંજાનું છૂટક વેચાણ કરતા હોવાની બાતમીના આધારે પોલીસે પ્રતાપકુંજ સોસાયટીના નાકે વોચ ગોઠવી બંને આરોપીઓને ઝડપી લઈ તેમની પાસેથી એકતાળીસ લાખ ઉપરાંતની કિંમતનો એક કિલો એકસો છ્યાસી ગ્રામ હાઇબ્રિડ ગાંજો કબજે કર્યો હતો. આ કેસમાં ડ્રગ્સ સપ્લાય કરનાર અન્ય ત્રણ વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધ પણ ગુનો નોંધવામાં આવ્યો છે.